જાય તો અમારે ભોગવવાની. હાંસલ આવે તો હાંસલ તો આવતું જ નથી, નુકસાની નુકસાની જાય. એમ ખાલી કરો. બેન પલ્લી ગયો ને? હે, પલ્લી ગયો ને? તો આ કેમ છો તો મારા કલેજાઓ બધા મજામાં તો છો ને? ગુડ મોર્નિંગ ને હર હર મહાદેવ. ને જો વરસાદ તો ભાઈ રાતનો થી હજી શરૂ છે. તો આમ જો અત્યારમાં ઓલી સારો લૂ ઢાંક્યું, ઓલી ગંજી ઢાંકીને હવે રોપનો વારો છે વ્યવહાર જો બેન તૈયાર કરે ને. વરસાદ જો હજી શરૂ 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 છે. અહીંયા આપણે અત્યારે રોપ લઈ લેવાનો છે, પછી મેળામાં નાખી દઈશું. ઓલો જો મોટા દડિયા છે. હાલો ફટાફટ કઈ જઈએ. વરસાદ હજી બંધ નથી થતો, જો આવે જ છે. બેન બળ કરે છે ને. હાલો એની પાસે જઈએ જરીક વાર, કેવું થાય. હા ભાઈ, વરસાદ તો ભૂકા કાઢી નાખ્યા અમારા તો, બધું પલાળી દીધું ને ભેલમ ફેલમ ઈખર થુથર કરી નાખ્યું બધાનું. તમારે શું શું નુકસાની આવી જરાક કમેન્ટ કરી દેજો. અમારા હાલત જરાક જોતા રહેજો. હાલો તો જઈએ જોવા. આ ચાલુ વરસાદમાં આ સારું લૂ તો અત્યારે ઢાંક્યું છે, છતાં રાતે તો પલળી ગયું છું મસ્ત. ઓલી ગંજી અત્યારમાં ઢાંકી છે સાલું સાલું, હજી ઓલા પર એક ગંજી રીજ ગઈ. હવે કાગળ કે તાલપત્રી કાંઈ છે નહીં. હવે રોપની હાલત કેવી છે હોય જોઈ. જો પાણી તો બાકી ભરાઈ જ ગયેલું છે. જો હવે ઉસકાવીને જોઈએ, જો ખાડા તો બધા ભરાઈ ગયેલા છે. તાલપત્રી છે ને મિત્ર તૂટલી છે એટલે થોડું ઘણું નુકસાન તો શું થશે, પણ જોઈએ હવે કેમ શું હોય, ભાગમાં હશે એ થશે. જો બાકી રોપમાં તો પાણી તો બધું ખેવી નાખ્યું ને એક રાખ્યું છે બે લાકડા. હવે જોઈએ આપણે ખોલીને કેમ છે રોપની હાલત. ઓલ્યો તો બેન પાણી, હા થોડુંક વયું ગયું. જો ઓહો હો હેઠે પલ્લી ગયો. હાલો હાલો ભરવા મળો બેન હવે ગાય ગા. આ પાણી કાઢો તો બેન જરીક. આ પાણી છે ઈ હાલી ઊંચી કરો તો આમ આમ ઊંચી કરાવો તો એટલે નીકળી જાય આગળ. હા જો એમ ખાલી કરો. ના આ પડામાં જ વાવવાની હતી આપણે. જો આ કેવડું મોટું છે, રોપ તોડેલો છે ને અડધો તોડવાનો હતો. તો હાલો ભરવા મળીએ, કેવી રીતે ભરીએ આગળ ખબર. હાલો ભરવા મળો, ભરવા મળો ગાય ગા. જો આવી રીતે તાલપત્રી પકડીને. હા બેન મળે છે આગળ ભરવા તો થોડો થોડો પલળી ગયો અને હું તાલપત્રી પકડી રહેલો છું ભાઈ, કેમ કે પલળવા તો હજી નો જ દેવાય, થોડોક પલ્લો એ તો પલળી ગયો. હવે બેન ભરે છે, હા તો ફટાફટ ભરવા મળે. હું કેવું બેન, પલળી ગયો ને? હે, પલળી ગયો ને? તો આવી આ રોપ મોંઘા ભાવનો ભાઈ પલળી ગયો, શું કરવું કોલ્યો. તો હાલો ફટાફટ વેવા મળીએ હવે. હા, રોપ લેવો પડશે ભાઈ બસ. હવે હાવ પલળી ગયો હે, પણ તોય હવે ઘરમાં નાખો તો. હાલો તો ફટાફટ વેવા મળી ભાઈ બસ, આમ નથી. હા, ફે સડી જાય ભાઈ. હા, આ વાહરી નાખવો પડશે. તો મિત્રો, તો વરસાદ શરૂ છે ને આવી રીતે રોપ વેવાનો છે અમારે. વરસાદ તો પલળી ગયો, રોપ પણ હાવ પલળી ગયો હે. અચાનક આવી ગયું એમાં તો અમે તો શું કરીએ કો ભાઈ, ખાલી એક જ કલાકો થયો ત્યાં તોય ના કરી નાખ્યો. રાતે તો વાવણીઓ આવવાનો હતો, અત્યારે વરસાદ શરૂ થઈ ગયો. હાલો તો વેવા મળી ફટાફટ. હાલો હાલો. ફાઇનલી મિત્રો, આપણે બધો રોપ વેવાઈ ગયો ને હજી વરસાદ તો શરૂ જ છે ધીમે ધીમે ને રોપ આપણો તો તમને બતાવું બધો પલળી ગયો. આ તો એક ખેડૂતની વેદના ખાલી ખેડૂત જાણે, બાકી બીજા કોઈનું કામ નહીં. સુખ દુઃખ જે ભાંગતૂટ જે થાય એ બધું અમારે જ ભોગવવાનું હોય છે. નુકસાની જાય તો એ અમારે ભોગવવાની, હાંસલ આવે તો હાંસલ તો આવતું જ નથી, નુકસાની નુકસાની જાય. કમોસમી વરસાદમાં જો રોપ તમને બતાવું, જો કેવો પલળી ગયો, આમ જો હાવ લોંદા થઈ ગયા. તો બતાવું તો જો આખો લોંદા ને લોંદા હે તો બધોય રોપ. આ થોડોક જેવો તેવો છે પણ એ તે કઈ છે તો નહીં જ આની જેવો. જો આ તો બધો બગડી ગયો હે, જો ઠેઠલી ઠેઠ લગન બધોય જો આવ લોંદા ને લોંદા થઈ ગયા છે. જો તો છે ને રોપ ગયા ને અમે વરસાદમાં, જો અમારી હાલત જવું ખાલી. જો એવા થઈ ગયા આખા ગારો ગારો. ભાઈ આ તો ખાલી છે ને જેને વીતે ને એને જ ખબર હોય, બાકી બીજા કોઈને નહીં. પછી કહેવાય તે એક ભાઈ ખેડૂત જગતનો તાત, તાતનો તાત તો ડરડી ડરડી મરી ગયો તોય ભેગું નથી થવા દીધું. આવા માવઠા ને આ ને તે ને આવા જ કરે ભાઈ, અમારી માથે કેટલા દુઃખ હશે એ ખબર નહીં પડતી. શું કેવું તમારું મિત્ર? તો બસ આજનો વીડિયો બસ અહીંયા પૂરો કરી દઈએ. નાહી ધોઈ નાખીએ, જમી લઈએ થોડુંક. ને નવા હોય તો ફોલો કરતા તો ખાસ મિત્ર. જય જવાન ને જય કિસાન.